આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. એક વાગીને વીસ મિનિટે સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશ આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરી રહ્યો છે. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રીએ બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા ડોક્ટર મોહન ભાગવતે કહ્યું કે સ્વદેશી અને આત્મનિર્ભરતાનો કોઈ વિકલ્પ નથી. મહારાષ્ટ્રના નાગપુરમાં ઓગણસિત્તેરમો ધમ્મચક્ર પ્રવર્તન દિવસની ઉજવણી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આગામી ચાર અઠવાડિયામાં ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે મુલાકાત કરવાની જાહેરાત કરી. Ahmedabad ના narendra modi સ્ટેડિયમ ખાતે આજે ભારત વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે પ્રથમ ટેસ્ટમાં ભારતની શાનદાર શરૂઆત. વેસ્ટ ઇન્ડિઝે છ વિકેટે એકસો ઓગણચાલીસ રન બનાવ્યા. સમાચાર વિગતવાર. દેશ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને આજે તેમની એકસો છપ્પનમી જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યો છે. રાજધાની દિલ્હીમાં રાજઘાટ ખાતે ગાંધીજીના સ્મારક પર એક સર્વધર્મ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન, પ્રધાનમંત્રી narendra modi, લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા અને ગૃહ અને શહેરી બાબતોના મંત્રી મનોહરલાલ ખટ્ટરે આજે સવારે મહાત્મા ગાંધીના સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપતા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું કે ગાંધીજી સત્ય, અહિંસા અને કરુણાના દીવાદાંડી સમાન છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા કહ્યું કે મહાત્મા ગાંધીએ રાષ્ટ્રના લોકોને સ્વતંત્રતા ચળવળમાં જોડાવા માટે પ્રેરણા આપી અને ગ્રામ સ્વરાજ અને સહકાર દ્વારા આર્થિક અને સામાજિક સ્વનિર્ભરતા પ્રાપ્ત કરવાનો સંદેશ આપ્યો. વિશ્વભરના ભારતીય દૂતાવાસોએ આજે મહાત્મા ગાંધીને તેમની એકસો છપ્પનમી જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપી અને શાંતિ અને અહિંસાના તેમના સાર્વત્રિક સંદેશને યાદ કર્યો. ગાંધી જયંતિ માત્ર તેમના શાંતિ અને નૈતિક જીવનના દર્શનનું સન્માન નથી કરતી, પરંતુ વિશ્વભરમાં તેમના સંદેશને ફેલાવવા માટે આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે.
ન્યૂઝીલેન્ડમાં ભારતીય ઉચ્ચ કમિશને ગાંધી જયંતિની ઉજવણી કરી. મહેમાનોએ તેમના જીવન અને ઉપદેશોના પ્રભાવ અને આજના વિશ્વમાં તેમની સુસંગતતા વિશે વાત કરી. જાપાનમાં આર મધુસુદાન, ટીમ ઇન્ડિયા, એડોગાવા શહેરના અધિકારીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે એડોગાવામાં ગાંધી પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી. નેપાળમાં ભારતીય રાજદૂત નવીન શ્રીવાસ્તવે આ પ્રસંગે દૂતાવાસના સ્વચ્છતા કર્મચારીઓનું સન્માન કર્યું અને સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ પહેલમાં તેમના સમર્પણ અને યોગદાનની પ્રશંસા કરી. પોર્ટ મોરેસ્બીમાં આવેલ યુનિવર્સિટી ઓફ પાપુઆ ન્યૂ ગિનીએ પણ ગાંધી જયંતિની ઉજવણી કરી મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપી. ઓસ્ટ્રેલિયામાં સિડનીમાં ભારતના કોન્સ્યુલ જનરલ એસ જનકીરમન સિડનીના પેરામાટ્ટા સ્થિત જ્યુબિલી પાર્કમાં ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના વડા ડોક્ટર મોહન ભાગવતે કહ્યું કે સ્વદેશી અને આત્મનિર્ભરતાનો કોઈ વિકલ્પ નથી. તે જ સમયે આપણે આપણા આંતરરાષ્ટ્રીય અને વેપાર સંબંધો જાળવી રાખવા જોઈએ, કારણ કે કોઈપણ રાષ્ટ્ર એકલા રહી શકે નહીં. રાષ્ટ્રો વચ્ચે પરસ્પર નિર્ભરતા હંમેશા રહે છે. આરએસએસ વડા આજે સવારે નાગપુરના રેશિમબાગ ખાતે આરએસએસ શતાબ્દી ઉજવણી અને વિજયાદશમી ઉજવણીને સંબોધિત કરી રહ્યા હતા, જેમાં ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. ડોક્ટર ભાગવતે સંબોધનમાં મુશ્કેલીગ્રસ્ત પાડોશીઓ પ્રત્યે ભારતનું વલણ, પર્યાવરણીય સંરક્ષણ તેમજ વિકાસ, સાંસ્કૃતિક એકતા અને ભારતની દાર્શનિક દ્રષ્ટિકોણ સહિત અનેક મુદ્દાઓ પર ચર્ચા કરી. ડોક્ટર ભાગવતે એવો પણ વિશ્વાસ વ્યક્ત કર્યો કે આ શતાબ્દી વર્ષ દરમિયાન વ્યક્તિત્વ વિકાસનું તેમનું કાર્ય સમગ્ર દેશમાં ફેલાય સંઘ એ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરશે. ગાંધીબાપુ અને શાસ્ત્રીજીને શ્રદ્ધાંજલિ આપતા તેમણે કહ્યું કે
आज दो अक्टूबर है, स्वर्गीय महात्मा गांधी जी की भी जयंती है। अपने स्वातंत्र्य की लड़ाई में उनका योगदान तो अविस्मरणीय है, परंतु स्वतंत्रता के बाद भारत कैसा हो उसके बारे में विचार देने वाले हमारे जो उस समय के दार्शनिक नेता थे उनमें उनका स्थान अग्रणी है और जिन्होंने देश के लिए अपने प्राण अर्पण किए ऐसे स्वर्गीय लाल बहादुर शास्त्री जी, उनकी भी आज जयंती। भक्ति, समर्पण और देश सेवा के ये उत्तुंग उदाहरण, व्यक्तिगत और राष्ट्रीय चारित्र कैसा होना चाहिए इसके आदर्श हमको मार्गदर्शन करते।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
મહારાષ્ટ્રના નાગપુરમાં ઓગણસિત્તેરમો ધમ્મચક્ર પ્રવર્તન દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. બાબા સાહેબ ડોક્ટર આંબેડકરે વિજયાદશમીના રોજ નાગપુરમાં તેમના લાખો અનુયાયીઓ સાથે ધમ્મ દીક્ષા લીધી હતી. પ્રસ્તુત છે અમારા સંવાદદાતાનો અહેવાલ.
भारतीय संविधान के मुख्य रचयिता डॉक्टर बाबा साहेब आम्बेडकर ने चौदह अक्टूबर उन्नीस सौ छप्पन को विजयादशमी के अवसर पर नागपुर स्थित दीक्षा भूमि में अपने लाखों अनुयायियों के साथ बौद्ध धम्म अपनाया था। इस दिन के उपलक्ष्य में हर साल धम्म चक्र प्रवर्तन दिवस दीक्षा भूमि में मनाया जाता है। उनसत्तरवें धम्म चक्र प्रवर्तन दिवस का मुख्य कार्यक्रम आज शाम आयोजित किया जाएगा। हर साल लाखों अनुयायी दीक्षा भूमि में जहां डॉक्टर बाबा साहेब आम्बेडकर का केंद्रीय स्मारक स्थित है, वहां आदरांजलि अर्पण करने के लिए उमड़ते हैं। वे दीक्षा भूमि परिसर में स्थित किताबें और मूर्तियों के स्टॉल पर भी भेंट देते हैं। नागपुर जिला और नगर प्रशासन ने अनुयायियों के लिए पर्याप्त व्यवस्थाएं की है। धनंजय वानखेड़े, आकाशवाणी समाचार, नागपुर।
પ્રધાનમંત્રી narendra modi એ પ્રખ્યાત શાસ્ત્રીય ગાયક પંડિત ચન્નુલાલ મિશ્રાના નિધન પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે પંડિત છન્નુલાલ મિશ્રાએ ભારતીય કલા અને સંસ્કૃતિના પ્રચાર માટે પોતાનું જીવન સમર્પિત કર્યું. તેમણે શાસ્ત્રીય સંગીતને માત્ર જનજાગૃતિ સુધી સુલભ બનાવ્યું અને વૈશ્વિક મંચ પર ભારતીય પરંપરાઓ સ્થાપિત કરવામાં પણ અમૂલ્ય યોગદાન આપ્યું. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આજે ચેતવણી આપી હતી કે સરક્રીક ક્ષેત્રમાં પાકિસ્તાનના કોઈપણ દુઃસાહસનો નિર્ણાયક જવાબ આપવામાં આવશે, જે ઇતિહાસ અને ભૂગોળ બંનેને બદલી નાખશે. શ્રી સિંહે વિજયાદશમીના અવસરે કચ્છના લક્કીનાલા લશ્કરી છાવણી ખાતે આયોજિત બહુ એજન્સી ક્ષમતા કવાયત અને શસ્ત્ર પૂજા સમારોહમાં ભાગ લીધો હતો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આગામી ચાર અઠવાડિયામાં ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે મુલાકાત કરવાની જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું હતું કે સોયાબીનનો પાક બંને નેતાઓ વચ્ચે ચર્ચાનો મુખ્ય વિષય રહેશે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી ટ્રમ્પે કહ્યું કે અમેરિકન ખેડૂતો ચીનના સોયાબીન ન ખરીદવાના નિર્ણયથી ચિંતિત છે. Ahmedabad ના narendra modi સ્ટેડિયમ ખાતે આજે ભારત વેસ્ટઇન્ડિઝ વચ્ચે પ્રથમ ટેસ્ટમાં ભારતે શાનદાર શરૂઆત કરી છે. વેસ્ટ ઇન્ડિઝે ટોસ જીતીને બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. વેસ્ટ ઇન્ડિઝે સાત વિકેટે એકસો પચાસ રન બનાવ્યા છે. મોહમ્મદ સિરાઝે ત્રણ વિકેટ લીધી હતી, જ્યારે બુમરાહ અને કુલદીપ યાદવે એક એક વિકેટ લીધી હતી. ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે શ્રેણીની બીજી ટેસ્ટ દસ દસ ઓક્ટોબરથી દિલ્હીમાં રમાશે. પાકિસ્તાનના અધિકૃત જમ્મુ અને કાશ્મીરમાં સતત બીજા દિવસે હડતાળ દરમિયાન આજે ત્રણ પોલીસકર્મીઓ માર્યા ગયા અને ઘાયલ થયા. જમ્મુ અને Kashmir joint Awami action committee J K J A C દ્વારા પોતાની અધૂરી માંગણીઓને લઈને કરવામાં આવેલી હડતાળ દરમિયાન હિંસા ભડકાવવાનો આરોપ લગાવતા હરીફ જૂથો વચ્ચે વિરોધ પ્રદર્શન જોવા મળ્યા. સમાચાર એજન્સીએ અહેવાલ આપ્યો છે કે ચાલુ વિરોધ વચ્ચે સરકારે ફરી એકવાર જેકેજેએસીને વાતચીતની ઓફર કરી છે.
નેપાળમાં ગઈકાલે મધેશ પ્રાંતમાં કાદવ ભૂસ્ખલનમાં દટાઈ જવાથી ત્રણ બાળકો સહિત ચાર લોકોના મોત થયા છે. પોલીસે જણાવ્યું કે આ લોકો સરલાહી અને મહોત્તરીની સરહદે વહેતી હાર્દિક ખોલા નદીમાંથી માટી એકઠી કરવા ગયા હતા. ટ્રોવેલથી માટી ખોદતી વખતે માટીનો એક ઢગલો તૂટી પડ્યો, જેમાં ચારે દટાઈ ગયા હતા. બિહારના પટણાના કૈમૂરમાં બે વાહન વચ્ચેના અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે. પોલીસના જણાવ્યા અનુસાર રોહતાસ જિલ્લાથી ઉત્તરપ્રદેશ જઈ રહેલું એક વાહન પાછળથી આવતા કન્ટેનર સાથે અથડાતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. દુર્ગાવતી પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર વિજેન્દ્રકુમારે જણાવ્યું કે અકસ્માતમાં સાત અન્ય લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેમની હાલમાં સારવાર ચાલી રહી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશ આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરી રહ્યો છે. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રીએ બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા ડોક્ટર મોહન ભાગવતે કહ્યું કે સ્વદેશી અને આત્મનિર્ભરતાનો કોઈ વિકલ્પ નથી. મહારાષ્ટ્રના નાગપુરમાં ઓગણસિત્તેરમો ધમ્મચક્ર પ્રવર્તન દિવસની ઉજવણી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આગામી ચાર અઠવાડિયામાં ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે મુલાકાત કરવાની જાહેરાત કરી. Ahmedabad ના narendra modi સ્ટેડિયમ ખાતે આજે ભારત વેસ્ટઇન્ડિઝ વચ્ચે પ્રથમ ટેસ્ટમાં ભારતની શાનદાર શરૂઆત. વેસ્ટઇન્ડિઝે સાત વિકેટે એકસો પચાસ રન બનાવ્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
ये है akashvani का Ahmedabad, बड़ौदा, राजकोट और भुज केंद्र।